સુરતના ડીંડોલી વિસ્તારમાં આગનો બનાવ. સુરતના એકલેરા ચોકડી પાસે આવેલ એક કન્સ્ટ્રક્શન સાઇટમાં આગ લાગી હતી. સુરતના ડીંડોલી વિસ્તારમાં આગનો બનાવ. ડિંડોલીના એકલેરા ચોકડી પાસે આવેલ એક કન્સ્ટ્રક્શન સાઇટ પર લાગી હતી આગ. કન્સ્ટ્રક્શનના કામકાજ માટે આવેલા મજૂરોની એક ઝૂંપડપટ્ટી તૈયાર કરવામાં આવી હતી, તે જ ઉપર પટ્ટીમાં આગનો બનાવ બન્યો હતો. ફાયર વિભાગને આગનો કોલ મળતાની સાથે જ ડિંડોલી, ઉધના, ભેસ્તાનની ગાડીઓ ઘટના સ્થળે આવી પહોંચી હતી. તાત્કાલિક ધોરણે પાણીનો છંટકાવ કરી આગ પર કાબૂ મેળવ્યો હતો. ફાયર ઓફિસરના જણાવ્યા મુજબ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. પચીસથી ત્રીસ ચોપડાઓમાં આગ લાગી હતી અને આઠથી દસ જેટલા ચોપડાઓ બળીને ખરાબ થઈ ગયા હતા. સદનસીબે કોઈ જાનહાનિ ન હતી. સમગ્ર ઘટનાને લઈ ફાયર વિભાગ અને પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરાઈ.
મારું નામ છે સબ ફાયર ઓફિસર તરુણ ગઢવી.
કઈ રીતનો કોલ મળ્યો હતો અને શું ઘટના બની છે, કઈ જગ્યાએ?
કંટ્રોલ રૂમમાંથી કોલ મળ્યો હતો કે આવી રીતે એકલેરા ચોકડી પર ઝૂંપડા ઝૂંપડપટ્ટીમાં આગ લાગી છે અને કંટ્રોલ રૂમે Dindoli fire station, Udhna fire station તેમજ ભેસ્તાન ફાયર સ્ટેશનને કોલ આપેલ.
તો કઈ રીતની આગ લાગેલી હતી અને કેટલી ગાડીઓ આવી?
ડિંડોલી છે, ઉધના છે અને ભેસ્તાન એમ કરીને ટોટલ સાતથી આઠ ગાડીઓ ઘટના સ્થળે આવી ગઈ છે અને ઘટના સ્થળે આવીને જોયું તો સાતથી આઠ ઝૂંપડા જે હતા એમાં આગ આગ હતી અને તેમાં મેં કામગીરી ચાલુ કરેલ છે.
કોઈ જાનહાની?
કોઈ પણ પ્રકારની જાનહાનિ નથી.